મુબારક મુબારક ये શાદી તુમારી. ઓ લાફાની લાફા, ઓ લાફા, મેલને મેલ હેડ ઓ માઈ. અને આ શું લઈને બેઠો હતા તમ તું?
એટલે મેરમથી ગાડી લાવ્યો તો રમતો તો.
હજુ શું કરું? લગનની તારીખ કઢાઈ હે ને હજુ ચાલ્યો રમકડો રમા હે. શું મેલને શું દિમાગ બગાડા મારું તમ.
રમાય નહીં દેતો.
આ રમવાની ઉંમર છે?
હા,
આ લગનની તારીખ કઢાઈને કંકોત્રો બંકોત્રો છપાવા નાખ્યો છે.
તે શું?
તે શું લેવા નહીં જવાનું છે દરવાનું તને કીધું હે?
થાક્યો હું તો, થાક્યો, કામ કરી કરીને થાક્યો.
એક તો હવારણ
આ હાથ પગ ને બધું દુખા, કેડો બેડો મારી તોડી નાખી ત્યાં.
એમને એમ લગન થાય છે. હવે આવી જાય.
તા એમ નામ લગ.
એક તો મગજ બગાડી નાખ્યું મારું ને આવડી ઉંમરે ગાડો રમાય ને મારે પૈણાવાની ઉંમરે.
ઓ તારું આ મગજ બગડી રે, હોવું જોઈએ ને મગજ.
લાફા અત્યારે તમને ગરમ કરી બરાબર ધોઈ નાખી છો પૈણાવાનો હોય તોય.
હા, એવું ધોઈ નાખીશ વારી.
હા, એક વાત ખબર ને, પેલા કંકોત્રા છપાવા તો શું કર્યું એનું?
હા, કંકોત્રા,
કંકોત્રી કંકોત્રી, હા કંકોત્રી, હા શું કર્યું એનું?
કંકોત્રી એ તો આપણા ભાઈબંધની તો છપાવા નાખી દીધી હે.
ચો આગળ નાચીએ ધોબી કુવા નાચીએ ને તારે લેતા આવજો.
ધોબી કુવા. હોવે.
હાડો કોની વાત જોઈ રહ્યા?
હે
અહીં વગર લેવા જશે કંકોત્રીઓ.
ના લેતા હું.
તા કંકોત્રીઓ લેતા આય અને એક કામ કરજે, મેં ચેક કરી લેજે હું મારું કમ્પ્લીટ હે ને એમ.
હોવે. હા, બધું કરી લઈશ ત્યાં. ચંપલ લેજો તારા.
તને લાયા નહીં?
તો લાય, હજુ લેવા નહીં જવાનું?
હારું જાહેર પહેરી જાય. અને હું શું કહું, બીજે વાળા બોનું હાલતો છે ફોટા વાળાને બીવું.
હા, એ બધું ના કરું, હું તો કંકોત્રી લેવા આયા હેડ્યો.
આ એક તો માથે પડ્યો, મારે કશું મોનવા રાજી જ નહીં એમ. સારું જોયો કંકોત્રા લાવવા દે, પછી બહુ દેખા જાય કે પતાઈએ. અને આ ગાર્ડન બાર્ડન રમા લાઈ મેળ દેવા દે, આવે તો લગીન રમે ના નકર. જોયો સારું હે. दूल्हे का चेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है.
બસ એકલા એકલા તો આવું કરો, કેશો નહીં બધાય પણ હવે બીજા મોડે ખબર પડે, ગોમ વાળાને મોડે,
એટલે ટકાજી વાહ શું તે? એટલે શું? એટલે એમ નહીં થયું શું એમ તો કયો.
લોકો મોડે ખબર પડે કે લાફાનું હોય ને હક પણ કર્યું, કંકોત્ર મંકોત્ર બધું છપાયું હોય. અમણ કહો તમે
એટલે એમ નહીં ભલા મને થયું એમ એવું કે આ ખરું ને થોડુંક આમ ઇમરજન્સી લઈ લીધું.
શું થયું?
હા
ઇમરજન્સી તો આ ભાઈને જ જણાવું કે ના જણાવું?
એટલે ભાઈ જણાવીએ મગ થોડીક વાર રહીને ખાવા બાવા આવે તો પછી મગ જણાવીએ એમ.
એકલું જ પતા દે એવું બધું,
ના ના એકલું નહીં, તમને બોલાવો ના તમે કોને ના કીધું? આ પણ ચડાઈ ગયો તમને.
મને કોઈ ચડાઈ નહીં જો.
એટલે અમે થયું છે એવું ખબર છે, કોઈને જણાવવાનું નતું અને એકદમ સરપ્રાઈઝ આલું મારા ભાઈને મગ એમ.
હા હા, સરપ્રાઈઝ આલ દીધું.
એટલે સરપ્રાઈઝ.
અને કંકોત્ર બંકોત્ર છપાઈ કે નહીં છપાઈ?
હા કંકોત્રીઓ ખરી ને છપાવા ચો નાચીએ ખબર હે?
હા હા,
આપણે આમ પાયર બાજુ કંઈક નાચી છે તે લાફા મોકલ્યો મેં લેવા.
મોકલી દીધું ને?
હા તે ક્યાં લેવા જવું તો મેં ખારું તું લેતા આય અને તો લગીને હું ખરો ને ઓઢમના બોઢમનાનું કશું કરું મગ તો કે સારું.
હા સારું. હું શું કહું, મને તો કશું નહીં કહ્યું, પણ આપણા પેલા કુટુંબવાળા પેલા ભાઈઓને કહ્યું કે નહીં કહ્યું કશું?
હા હા જુઓ એક વાત કહું, એમને બોલાવા હોય ને તો તમે નહીં આવતા, બરાબર?
હા
તમારે એમને બોલાવા હોય ને તો તમારે કાપવા પડશે અમારે. એમને જોડે આપણે બનતું નહીં, છત્રી 56 નો 18 નો આંકડો હોય, કોઈ નહીં એમ.
એટલે કુટુંબ વાળાને કોઈ નહીં બોલાવડા એમ? આ લગને સારું નહીં થાય.
જેવું થાય એવું મારે ખરું ને, એ બધાને જરૂર નહીં હોવે.
જો એક વાત કહું, ઝઘડો એના બાબતે કુટુંબ વાળાને બોલાવવા પડે લગનમાં, નકર લગન શોભે જ નહીં.
હા હા, ના ભલે ના શોભતું પણ એમ નહીં, મારે એમને 56 નો છત્રીનો આંકડો ને એટલે મારે બોલાવા નહીં એમને.
ભાઈઓ વગર તો ના જ શોભે.
હા
એટલે જે હોય લાફા છોડીને આવે એક્સપેક્ટ ઝેડ આપણે શું હે?
હા, એવું નહીં, અત્યારે લજીને અહીંયા માગ્યા નહીં આયા, હવે એમને ઘેર હું જાઉં છું કોમ એમ કહું.
હા, એટલે ના લે એવું ના કરાય, પણ એક વાર તો વિચાર તું ભાઈઓનું કુટુંબનું.
સારું જો તું મોટો હું ને એટલે તારું હોભરાવું, જો એકવાર જઈશ બોલાવા, ના આયા ના આયા તો આપણે આવવાના નહીં, બરાબર?
સારું આપણે બે જઈએ હે. હા સારું, એ બધું સમજાય, તું લે ટેન્શન લેવા.
અને બોલાવાય નહીં એમને કોદાર પછી એમ, પછી આ ઘસીને જશે તો.
સારું સારું હેડ,
હા
સારું તું હેડ, બધું ટેન્શન ના લે, હું આવી જાઉં ને હેડ, બરાબર?
હા, એવું કઈ. અને જો તો જન કશું કહેશે ને, ધોકો હે ને તાપ.
હા
હા, એટલે ખરું ને મારે જોમી જશે હોવે તો બરોબર.
હે તું હું લે ગભરાવું. હા લે હેડ,
અને આ જો આ પેલો યા મારા નવા પહેરી જો ને આ ગયો એનો યા કાપી કાઢેલો પહેરી ગયો.
લે હેડ તું. આ મેલ ને નવો લાવજે, લગન નહીં આવ્યું આવું.
ઓવે
આ પેલા તો હે ને મારી પથારી ફેરવી નાખી હો. આ તો હે તમાકુ કરવી નહીં બાપા, થાકી જ જવું હો તમાકુ તો. હવે
તમને તો શું લેવા ડબલો ઉપર કાર કાઢો તમે?
અલ્યા ભાઈ કંટાળે યાર હું તો. હા
અરે એને આઈ રોમ રોમ.
એ નહીં રે, બહુ દાડે તમે બોલા પડે યાર.
અરે આવું શું કરું ગતો આમ તો આઈ જો એમ કે હું
હા તમે ઓન હું લે લેના હે, તમારે આવતું એકલું ના ભાઈ? હે હા બોલો,
એટલે હા વાત તો હોભરો પેલા, હું શું અહીં શું માટે આવ્યો એ વાત હોભરશો તમે.
હા બોલો બોલો હેડો.
જો આપણે લાફો હે ને પેલો, એનું હે ને લગ્નનું ગોઠવ્યું એ બધું, અને તારીખ ને એવું બધું થઈ ગયું કમ્પ્લીટ ફાઇનલ.
હા
અને બધું શું પેલું કંકોત્રી હે ને, અને કામ બધું આપણે જ કરવાનું. આ કુટુંબ વાળાને આપણે બધા ભાઈઓનો જોડે મળીને કરવાનું હોય ને લગ્નનું બધું કામ, બરાબર? એટલે તમને કહેવા હું ગજો બે જણા.
હા તકસી એ આજે ને બને કાલે ને બને, એ ભૂલી જવાનું કે મુન્ના લગનમાં આવશે એમ.
હા ચમ શું થાય? એટલે
ટખા, ઓ ટખા,
આ તો ગરજ પડી ને ગરજ એટલે અહીંયા આયા, તો અહીંયા આવે લાગે તમને?
હા
અહીંયા ના આવે.
ટખા એક વાત
આ તો એમને ગરજ પડી ને એટલે અહીંયા આયા. તો ના આ લોકો અહીં ના આવે આપણી જોડે.
હારું એ બધું છોડો, હું એમ કેવું તમને,
ના ના કશું નહીં.
ટખા, ઓ ટખા વાત હો ભાઈ, ઈયો ના આવે તો મારો પસંદ અટકી નહીં રહેવાનો, બરાબર છે?
હા
એટલે નાવ હોય તો નહીં લે હેડ પાછો. ઓવે
ટની જો, આ ઓને ટની જો, આ બોલાવે આયા આપણને.
ઓવે, ઓના વગર અમારો અટકી નહીં રહેવાનો, લાફો વાઢો નહીં રહી જવાનો અમારે. ઓવે
શાંતિ શાંતિ, મારા કશો આવવાનો મિનિંગ જ નહીં આવી કશું.
શાંતિ કે શાંતિ વાત કરે એમ.
એટલે ભાઈ બધું એ છોડો, બધું વઢવાર ઝઘડો.
એટલે અહીંયા આગળ ખરું ને,
પેલા લાફ વાત ભાઈ નહીં ગધા તું, પેલો લાફાનું હે ને બચારાનું બેરજોગ તે થયું હે, એટલે હાડો બધું પતાઈએ. હવે આપણે નહીં કરે તો બીજા કોણ કરવાના હે? કુટુંબ વાળા ના કરે તો બીજા કોણ કરવાના? વિચારો તમે.
મારી વાત સાંભળો, એના લીધે નહીં, હું તમારા લીધે આવું બરાબર?
હા હા, હું એમ તો તમને કેવું, આ બધું છોડ દે તું, બરાબર?
હા એમને જેવું કોણ થાય?
એટલે ટખા પેલી મહેરબાની કરીને આવતા હોય ને તો આજે ને કાલે ને એવું કહી દેજો.
હા
હવે હોભરે.
આ હારું તો ના કરો ને હેડો.
હા
જો ટની જો જોની ટાની હજુ જો હજુ મને નહીં આવું.
ના, આપણે બધું ઘરનું કામ હે, લ્યો હે ને.
ઓવે એટલે અમારે કોઈને કશી હાઈ હાઈ નહીં હોવે.
લ્યો, કામ બધું બહુ સારું. બસ આવું બંધ કર દે.
હા, એટલે એમના વગર અમારો અટકે છે એવું તંતા છે, એટલે દાદાગીરી અમન બતાવવા થઈ ગયા ઓવે.
હોય.
હા હા, એટલે તખા આ તો તારા લીધે હો કે આવા દે હું, બાકી તો હે તારી આ વિચારી નાખું તો એને આવા દે ને હોવે.
હા, લ્યો. આ આવો પાછો નાખી જાય છે. એટલે હેડો ને ભાઈ.
જવા દે.
હજુ કોઈ સમજાય છે, હજુ જતો રે પાછો નહીં આવું.
એટલે એ બધું સમજાય દે, હેડો ને તમે યાર.
એટલે મને બોલતા શીખવાડ, આ મૂર્ખાને બોલતા આવડે છે?
એટલે આ એ બધું હે ને એમ ટેન્શન હે પેલા લગનનું એટલે.
કેસર કેટલા દાડા રહેવાનો?
ઓ, 2 મહિના.
એટલે આ તારો મોમો જવાન છે ને, હે 2 મહિના રહેવાનો એવું તો વાર હોય એના કરી જશે.
હા હા, જોવાન કરી જતા હો, અમે ઉંમર જ થઈ છે ને.
લે ભાઈઓ ભેગા રહેશો તો પ્રેમ વધશે લાખો.
એટલે આ લાફો ને એવા આવી ગયા હે ને.
મામા કેવું
આ અમારી અહીં ચારની સોટી રહી અહીં.
આ કોણ મહેમાન?
ડોહલા તો જ જતો તું.
આ મોટા ભાઈ આ ખુરશી અંદર ખુરશી કા લાઈ ખબર નહીં પડતી એટલી સોટી રહી હું.
લ્યા
ગજા આ કોને
કેવું મામા કેવું ડોન
આ ખરો ને આ ભોણો હે 150 ખીચડી ખાઈ જાય દરરોજ.
એવું?
હો
બેહો.
કેવું મોટા મામા બોલ આડે મળ્યા
બોડાડે
લો દાજી
બેહો બેહો મોટા ભાઈ બેહો.
મને જ બોલાવે નહીં.
પાણી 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 પીવું પૂછી જો અમને.
પાણી તો પીને આયા છે હવે.
કેવું
ચાલ.
આ અમારી કશું ઢંગ હારા નહીં.
હાલીએ
બેહો હેઠે પીવો મોટા ભાઈ પાણી તમે. અહીં તો આગળ શર્ટને.
હાલીએ અહીં બેહું હું.
આ બધું પડી મેલો, હું શું કહું, બધું થઈ ગયું?
હા
હો, બધું થઈ ગયું.
ડીજે
ડીજે થઈ ગયું, પછી કંકોત્રો લાફો છપાઈ લાવો ને,
હા
હાવ
પછી પેલું મોડવાનું, પેલું બધવાનું મોડવો ઝુમ્મર વાળો, હા સીધું સીધું
હા એ થઈ ગયું અને હોય બલૂન બલૂન બધું થઈ ગયું,
સીધું સીધું
બધું થઈ ગયું. હો
બધું થઈ ગયું.
લિસ્ટ બની ગયું
હવ
હો, લિસ્ટ બની ગયું.
બતાવો.
લિસ્ટ લિસ્ટ તો
તો હગાવાળું
એટલે લેતા આવું. હો
હાલી
હગાવાળું લિસ્ટ બતાવો ને અમને, હગા બોલાવો ને.
હો, હવે
તખચીએ મેર્યું હે.
હા ટકા બધા એમ લખ્યું તું મોટા ભાઈ હો કે.
તખતસી ના થાય તો કાકો થાય મોટો.
યા
હા મર્યાદામાં રે લ્યા
હા, પણ લગ્ન કરવા હેડી.
મોટા ભાઈ, અમે બે થઈને લખ્યું તું, જોઈ લેજો કયું કામ કોક રહી ગયું હોય તેમ.
હા,
દોહા ભણો 2 મહિના રહેવાનો તા
હા હું એમ નહીં કહેતો, 2 મહિના ગુણ્યા 500 ગ્રામ ખીચડી કરી દે.
ઈ બા
દરરોજની 500 ગ્રામ ખીચડી ખાઈ ને તું વહેલો લઈને નાઠો.
ભણો એવું કેતો તો એ રહેવાનો હું 2 મહિના ક્યાં.
હા કટ્ટો ચોખા ખાઈ જવાનો યો 2 મહિનામાં તો.
કેવું હે?
બરાબર હે.
બરાબર.
હા
કંકોત્રી લાફા ચો હે?
કંકુતરી કંકુતરી
કંકોત્રી બતાવ.
હો,
નહીં જાઉં
અલ્યા હા જો કંકોત્રી છપા જ જોતો.
બેહને આવું નહીં તું પાવરી ખાવું તા.
નહીં જાઉં.
નહીં નહીં જવું બેને લાવીશું
બોલ બોલ કરો.
એક તો લગન વખતે બધા પારી હઈ જાય.
ખવડાવીશું.
લે લે ઓ અસલ લાય હો લાફા.
હા.
કલર હારો લાયો તું.
મસ્ત કલર હે ને?
હા, અસલ ભોણા, કલર મસ્ત લાવ્યો ભોણો આયો
હું ગયેલો,
હા.
હે ને.
હું હોય ગયેલો.
અને શું કહું, નોમો બોમો બધું કમ્પ્લીટ હો.
હા.
જોઈ લેજો પા.
એક કામ કરો, તારું જો હે ચી લાફાડ સંઘ
ચી. હા.
ચીલ ફરસંગ
ના શુભ લગ્ન
હા.
બરાબર.
શ્રી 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 મુક્તિબેન ની સાથે, મુક્તિ કુંવર બા સાથે
હા. હા, મુક્તિ કુંવરબા છે. હા.
આ તારીખ 32/2/2026 ના રોજ નિર્ધારેલ છે.
હા. વાપરો, દાજીને બતાવો ને.
હા હા, દાજી, તાર દાજી બતા લ્યો.
હા.
મોટા ભાઈ જોઈ લો તમે.
જોઈ લેજો પા, થોડું કશું રહે.
આ દાજીનું મોઢું તો ફૂલ્યું ફૂલ્યું મધ કઈડ્યું હોય એવું.
એ તો મારો મોટો ભાઈ થાય ને, એ તો એવું હોય.
હે.
સી તખસી
હા,
લાફાસી ગજાસી
હમ.
કવર કરજો, કવર કવર.
કવર ના આવે.
કવર નહીં, આજ કંકોત્રી કવર ના આવે.
આ જ છે, આવી જ કંકોત્રી.
આ જુઓ ને.
જમાનો બદલાઈ ગયો બધો.
કેવું લાગ્યું?
2026ની કંકોત્રી.
એટલે મૂર્ખા, મારું નામ તો મળશે નહીં.
શું થયું પણ?
ચમનું દોરીને આવ્યો આમાં વાળો.
અલ્યા.
જો જોઈ ગજા જોજો, ઉભા રહો, બેહો બેહો બેહો.
લાફાડ સંઘ મુક્તિ કુંવરબા અને તખતસિંહ ભોણાનું તો લખાઈ દીધું અને
હવ.
કેશર
ઓનું મા ભાઈનું ના લખાયું તે.
અલ્યા, તમે ના નતું કીધું લખવાનું?
હું ના નહીં બોલ્યો. મારી દોરી હું શું
હું હેડે બરાબર
એટલે આ બેહો ભાઈ તમે એક તો આય હે ને, બેહો તમે.
પત્તા ઠોચી નાખી ત્યાં. અત્યારે મગજ વગર બે મોટા ભાઈ,
એક તો જહડી જહડી લાવવા પડા, આ મોટા તો સમજતા નહીં.
ઓ મોટા ભાઈ અભરો, આ અમારી કશું ઊંધું દોરીને આવી હે.
તમે હેડ હેડ કરો.
મેં લખ્યું તું તમને. હા, લિસ્ટ હતું ને?
ઉડી ગયું,
એટલે ભૂલી જ
ના લખ્યું તું.
લિસ્ટમાં નીકળી ગયું નામ.
જોયું છે બચારો છોકરો, એનું લગન એક તો હે, એનું ટેન્શન કેટલું બધું હોય
હા,
એ
એનું
એમ ટેન્શન
દાજી, ઓ દાજી,
પોતે.
હા,
અલ્યા નહાર નહાર કરા, મારી કેડીઓ હોય તૂટી જાય. ભૂલી જ જાઉં નામ તમારું.
પૈણું પૈણું કરાય, એને એમ ના પૈણાય.
મારા ભત્રીજાની હાલત બગાડી નાખી આ મૂર્ખે તો. જો બચારાને ચોક કરી દીધો નાહાર નહાડીને.
તા.
સારું હેડ, જે થયું થયું બરાબર.
સારું, એ બધું છોડો, હેડો આવું.
ગામમાં કોઈને ખબર ના પડી જોઈએ કે મને કાપ્યો આમ, તો મારું નામ નહીં અંદર, બરાબર?
હા, વાંધો નહીં, પડી લે ખબર તન.
ભૂલી જ ગયો છે.
ના તો નાહા નાશમાં ભૂલી જાય તો તમે તો પથ્થર ગાડી બચારાને જોવો જોઈએ.
હા હા
મારું હે પણ નામ.
એ બધું છોડો, હવે તમે શું કહું, બધું થઈ ગયું બરાબર, બધું કમ્પ્લીટ થઈ ગયું
હા હા,
હા,
રેડી.
બરાબર. આ હું મોટો એટલે હું રહ્યો તો બધું કરશે કોણ,
હા,
વાત સાચી. જો
એને જોવાનું.
સમજ્યા, જો સમજી જ ને
આ મા ભાઈ સમજાય હો કે મા ભાઈ કોનો?
હા,
મારો ભાઈ.
એટલે મારે તો ને મારા ભત્રીજાનું રંગે સંગે લગ્ન કરવાનું.
ધૂમધામથી.
અરે ધૂમધામથી લગ્ન ના કરું તો મુન્નાભાઈ નહીં.
હા.
હા, મા ભાઈ એમ મોટો ભાઈ મારો.
ડોહા.
હા,
તા ભાઈ.
મા ભાઈ,
શરદી થઈ?
રજા રેડેશ ના હું બેઠો હું.
મા ભાઈ.
આપણે મારા ભત્રીજાનું રંગે સંગે કરવાનું.